હેલો, કેમ છો? જય માતાજી. આપ વિડીયો જોઈને સમજી ગયા હશો કે આજે હું ક્યાં છું. અહીંયા મસ્ત મજાની દશામાની મૂર્તિઓ બની રહી છે અને સજાવી ધજાવીને મૂકેલી છે. જુઓ, આ તમે જોઈ શકો છો, દશામાં આવી રહ્યા છે. તો આ મૂર્તિઓ છે, એકદમ સરસ સરસ મૂર્તિઓ બનાવીને અહીંયા મૂકેલી છે. હું તમને વિડીયોમાં બતાવું છું અને આનું એડ્રેસ પણ બતાવીશ અને કિંમત પણ બતાવીશ. આ પ્રકારની મૂર્તિઓ બનેલી છે, માતાજીની તૈયારી છે. મા દશામાના વધામણા ચાલી રહ્યા છે.
मग भीमाबाई जबरदस्ती उसकी दुकान खरीद ले।
આપ જોઈ રહ્યા છો કેટલી સુંદર સુંદર મૂર્તિઓ બનીને તૈયાર છે દશામાની.
વીડિયો તો શું લેવા દે?
આ સિંગણપુરનો એરિયો છે અને અહીંયા એકદમ મસ્ત સરસ મજાની મૂર્તિઓ બનીને તૈયાર થઈ રહી છે દશામાની. જુઓ, આમ જોઈ શકો છો.
मुंबई अहमदाबाद मेट्रो प्रकल्पाला मिळाली नवीन गती.
આ જે બેન છે માતાજીને સજાવી રહ્યા છે. જુઓ
बुलेट ट्रेनचा मार्ग झाला निश्चित. बँड्राला होणार नवीन स्टेशन. बुलेट ट्रेनमधील सगळे अडथळे दूर करणार सरकार.
ભાઈ, અહીંયા મૂર્તિ કોઈને લેવા આવવું હોય તો કેટલાથી કેટલા સુધીની પ્રાઇસ હશે?
આપણી પાસે પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીની પ્યોર માટીની મૂર્તિ તમે ઘરે જ વિસર્જન કરી શકો એ કોન્સેપ્ટ પર આપણે મૂર્તિ બનાવડાવેલી છે. દશામા માતાની પ્રતિમા અને ગણપતિ દાદાની પ્રતિમા આપણે બનાવડાવીએ છીએ. વર્ષોથી અહીંયા પંદર વર્ષથી માર્કેટમાં આપણે સેલ આઉટ કરીએ છીએ અને શણગાર આપણે ત્યાં પોતાનો જ છે.
ને આ
તમે જેવો જેવો એ પ્રમાણે શણગાર કરી આપીશું આપણે તમને. બહારની કોઈ મૂર્તિ લાવે તો પણ આપણે શણગાર કરી આપીશું.
ને આનું એડ્રેસ જણાવી દેશો તો?
એડ્રેસ આપણું વેડ રોડ પર છે, મહાદેવ મંદિરની સામે, તમને વાડીના ચોક, સુરત.
Thank you.
આપને એડ્રેસ પણ જણાવી દીધું છે અને કિંમત પણ જણાવી દીધી છે.
અલા ભાઈ, એવું ઉતાવળ નીકળો નીકળો તો રસ્તામાં જ છે, આવે છે દાદા.
તો જુઓ, અહીંયા જરૂરથી આવજો.
એ બે મિનિટની થોડી નીકળો એટલે મેં તમને નીકળી ગયો કે દસ પંદર મિનિટ થાય પહોંચતા, દસ મિનિટ બી નહીં થતા, ટેન્શન ના લો, પહોંચી જશે.
માતાજીની મસ્ત મજાની મૂર્તિઓ છે.
દાદા, એમને મને બે કલાક કીધું, બે કલાક.
દશામાં આવી રહ્યા છે, તો આપ આ જગ્યા પર જરૂરથી આવજો મૂર્તિઓ લેવા માટે. પાંચસો થી લઈને પાંચ હજાર સુધીની મૂર્તિઓની પ્રાઇસ છે અને આપણા સિંગણપોર વેડ રોડ પર આ દુકાન આવેલી છે.
અરે દાદા, રેડી હતી. મેં તમે મને ત્રણ વાર કન્ફર્મ કર્યું, મેં ખોટું બોલવું પડે મૂકો પણ એમ તમારી જે છોકરો હતો ને, એ તમે ગોડાઉન થેલી લઈને ઓલપાડ.